લીંબડી શહેર ખાતે જૈન ધર્મમાં પર્યુષણ પર્વ પર તપસ્વી શ્રાવિકાઓ ભારે ભક્તિ સાથે તપમાં જોડાયા હતા. જૈન ધર્મમાં પર્યુષણનું આગવું મહત્વ રહેલું છે, ત્યારે આ જૈનોના મોટા પર્વમાં શ્રાવિકાઓ ખૂબ જ ભક્તિભાવ સાથે જોડાયા હતા. જૈન ધર્મની પરંપરા મુજબ દરેક જણ મિચ્છામી દુક્કડમ કહીને એકબીજાથી માફી માંગે છે. પર્યુષણના મહાપર્વના આઠમા દિવસે ઢોલ, શરણાઈ અને ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, બાળકો સહિત ભક્તિભાવ સાથે શોભાયાત્રા નીકળી હતી. જૈન અને જૈનેતરો ભગવાનની ભક્તિમાં રસ તરબોળ થયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.